યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ પાઉંભાજી રેસીપી વિડીયો. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી પાઉંભાજી. તે માટે આપણે ચાર જાતના શાકભાજી લઈ લીધા છે. બટાટા લીધા છે, રીંગણ, ફુલેવર અને કોબીજ. બાફવા માટે ફક્ત આપણે ચાર જ શાકભાજી લેવાના છે. તેને એકદમ સરસ સુધારી લેશું. તો બટેટાની છાલ ઉતારીને બટેટા આપણે નાના હતા તો આખા જ રાખ્યા છે. રીંગણાની સરસ કટકી કરી નાખી છે. કોબીજના પણ કટકા કર્યા છે અને ફુલેવર સુધારી લીધું છે આપણે. તો આ બધા જ શાકભાજીને એકદમ સરસ ધોઈ લેશું બે પાણીએ. હવે આપણે કુકર લઈ લીધું છે ને તેમાં બાફવા માટે મૂકશું પાણી. હવે તેમાં નાખી દઈશું આપણા શાકભાજી, ફુલેવર, બટેટા, કોબીજ અને રીંગણ. તમારે જેટલી પાઉંભાજી બનાવવી હોય એટલી શાકભાજી તમે લઈ શકો છો. તો હવે આ શાકભાજી ડૂબે ને એટલું જ પાણી આપણે નાખવાનું છે. બે જ સીટીમાં આપણી શાકભાજી ગેસની ફ્લેમ ઉપર બફાઈને રેડી થઈ જાય છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. હવે ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધું છે કુકર, બે સીટી થવા દઈશું. તો હવે આપણે અલગથી બાફવાના છે વટાણા. વટાણા આપણે લીલા લીધા છે, તેને બે પાણીએ સરસ ધોઈ લેશું. હવે લઈ લીધું છે કુકર, તેમાં નાખશું આપણે વટાણા અને પાણી. લીલા વટાણા બાફવામાં વાર લાગતી નથી, એટલે એક જ સીટીમાં આપણા વટાણા છે ને બફાઈને સરસ રેડી થઈ જાય છે. તો હવે એક જ સીટીમાં આપણા વટાણા છે ને એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. હવે તેનું પાણી છે ને આપણે અલગથી કાઢી લઈશું ને હાથથી આમ જોઈએ તો વટાણા પરફેક્ટ આપણા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણું શાકભાજી પણ એકદમ સરસ બફાઈ ગયું છે. ફક્ત બે સીટીમાં જ બફાઈ જાય છે. ગેસની ફ્લેમ ઉપર ધીમી ફ્લેમ રાખવાની છે આપણે. તો હવે આ શાકભાજીનું પણ પાણી આપણે એકદમ સરસ કાઢી લેશું ને અલગ વાસણ લઈ લેશું, તેમાં નાખતા જઈશું. હવે પાણી કાઢી લીધું છે ને આપણે એકદમ સરસ આવી રીતે ક્રશ કરી લેશું. પાઉંભાજી ક્રશ કરવાનું આવે એનાથી, તમારે ન હોય તો તમે ચમચાથી પણ કરી શકો છો. તો એકદમ સરસ આવી રીતે થઈ જાય છે. હવે આપણે મસાલામાં જોઈએ વઘાર માટે તો ઝીણી સુધારેલી ડુંગળી, ટમેટાં, પાલક ઝીણી સુધારેલી, લીંબુનો રસ અને વટાણા આપણા બાફેલા, પાઉંભાજી મસાલો છે અને છે લસણ આદુની પેસ્ટ અને છે આપણું શાકભાજી બાફેલું. તો આપણે બધા જ મસાલા વઘારવાના રેડી થઈ ગયા હતા. તો હવે આપણે વઘાર કરીએ. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધી છે કઢાઈ. હવે કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થવા માંડી હતી, તો તેમાં નાખશું આપણે તેલ. તેલ તમે બીજા શાકમાં નાખતા હોય એના કરતાં થોડુંક વધારે નાખવાનું છે.
હવે આપણે કઢાઈમાં તેલ નાખી દીધું છે ને એકદમ સરસ ગરમ થવા દેશું. ત્યારબાદ લીધી છે આપણે ઝીણી સુધારેલી ડુંગળી. વિડીયોને Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું હતું તો આપણે ડુંગળી નાખી ને એકદમ સરસ ફેરવી લે ફેરવી લેશું. આ વિડીયો જલ્દીથી જલ્દી શેર કરી દેજો તો બીજા બહેનો પણ હોમમેડ પાઉંભાજી બનાવી શકે એકદમ સરળ રીતે. તો ડુંગળી પાકવામાં થોડીક વાર લાગે છે, તો ડુંગળીને એકદમ સરસ આપણે પાકવા દેશું, બ્રાઉન થવા દેશું. હવે લીધી છે આપણે લીલી પાલક ઝીણી સુધારીને. પાલક નાખવાથી જ પાઉંભાજીનો ટેસ્ટ છે ને એકદમ સ્પેશિયલ બહુ મસ્ત આવે છે. હવે પાલકને છે ને આપણે ડુંગળીમાં એકદમ સરસ ફેરવી લેશું અને પાલકને પણ આપણે એકદમ સરસ પાકવા દેશું. આ રીતે બનાવશો તો તમારી પાઉંભાજી એકદમ ટેસ્ટી બનશે. તો પાલક જોઈએ તો આપણી અડધી પાકવા માંડી છે, હજી આપણે પાકવા દેશું, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. પાલક આપણે કાચી જ નાખવાની છે, બાફવામાં નાખવાની નથી. બાફવામાં નાખશો તો ટેસ્ટ એનો વયો જાય છે, કાચી નાખવાથી એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે, જળવાઈ રહે છે. હવે પાલક એકદમ સરસ પાકી ગઈ હતી ડુંગળીને પાલક. ત્યારબાદ લીધા છે આપણે ઝીણા સુધારેલા ટમેટાં. હવે એ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું ટમેટાં નાખીને પછી. હવે તેલમાં જ આપણે ડુંગળી, પાલક અને ટમેટાં ત્રણેયને સરખા મિક્સ કરી અને પાકવા દેશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હવે આ મસાલો આપણો એકદમ સરસ પાકવા માંડ્યો છે, ડુંગળી, ટમેટાં અને પાલક વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહીશું. ટમેટાની છાલ છૂટી પડી જાય ને ત્યાં સુધી આપણે આ મસાલાને છે ને એકદમ સરસ પાકવા દેવાનો છે. તો મસાલાનો કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ. હવે આપણે લેશું પાઉંભાજી મસાલા. તમે કોઈ પણ પાઉંભાજી મસાલો લઈ શકો છો. હવે આપણે એડ કરીશું એક ચમચી જેટલું પાઉંભાજી મસાલો. હવે નાખશું સ્વાદ અનુસાર નમક. નમક આપણે બાફવામાં નાખ્યું નથી એટલે થોડુંક વધારે નાખશું સ્વાદ અનુસાર. ત્યારબાદ લીધી છે આદુ લસણની પેસ્ટ. હવે નાખશું આપણે લાલ મરચું પાવડર. તમે જેટલું તીખું ખાતા હોય એટલું લાલ મરચું પાવડર તમે લઈ શકો છો. બધા જ મસાલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું.
હવે આપણે બાફેલું શાકભાજી હતું, રીંગણ, બટાટા, ફુલેવર અને કોબીજ એકદમ સરસ ક્રશ કરીને લઈ લીધું છે. એ હવે મિક્સ કરી લેશું આ બધા જ મસાલામાં એકદમ સરસ. તો આપણો શાકભાજી મિક્સ થઈ ગયું છે બધા જ મસાલામાં એકદમ સરસ. હવે આપણે વટાણાનું ખાસ ખ્યાલ રાખવાનો છે કે ઉપરથી જ નાખવાના છે. વટાણા આપણા લીલા હતા તો એકદમ સરસ બફાઈ ગયા છે, ઉપરથી નાખવાથી છે અને આખા જ રહેશે વટાણા. હવે નાખશું આપણે એક લીંબુનો રસ. લીંબુનો રસ નાખવાથી પાઉંભાજી તમારી એકદમ સરસ બનશે, સ્પેશિયલ બનશે. લાઇટના કારણે કલર છે ને થોડોક પીળો આવે છે, એકદમ લાલ ચટક બને છે આપણી પાઉંભાજી. તો હવે બે મિનિટ જેટલો એમને આ મસાલાને બધા જ ને પાકવા દેશું. પાઉંભાજીને આપણી રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં તેનું તેલ છૂટું એકદમ સરસ પડવા માંડ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને ભાજી એકદમ સરસ પાકી ગઈ છે. તો ઉપરથી નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. તો તૈયાર છે આપણી એકદમ સ્પેશિયલ હોમમેડ પાઉંભાજી. તેને સર્વ કરીએ. બહુ મસ્ત બને છે આ રીતના, જરૂરથી એકવાર બનાવજો. શિયાળામાં શાકભાજી બહુ મસ્ત આવે છે, બધા જ શાકભાજી મરી રહેતા હોય છે. એટલે આપણી તૈયાર છે શિયાળા સ્પેશિયલ હોમમેડ પાઉંભાજી. એકદમ સરસ છે, પંદરથી વીસ મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે આપણી પાઉંભાજી. તો જરૂરથી એકવાર બનાવજો અને પછી મને કમેન્ટમાં કહેજો. વિડીયોને Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.